ઉપલેટામાં આશાપુરા ગ્રુપ દ્વારા જન્માષ્ટમીના તહેવારને લઈ વોર્ડ નંબર ત્રણના તમામ વિસ્તારોમાં મીઠાઈ ફણસાણ વિતરણ કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ આશાપુરા ગ્રુપ દ્વારા આવનારા તહેવારોમાં જન્માષ્ટમી અને સાતમ આઠમને લઈ ગરીબ પરિવારોમાં ફણસાણ તેમજ મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી આ સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી ઉપલેટામાં જન્માષ્ટમી પર જરૂરિયાતમંદોને મીઠાઈ વિતરણ સહિતની અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે જેમાં વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ મેડિકલ સહાય જેવી સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા હોય અને હજુ પણ ગરીબ લોકોને અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છાઓ વ્યક્ત કરી રહ્યા છે આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં તહેવારોને ધ્યાને લઈ વોર્ડ નંબર ત્રણના સોનલનગર ચુનારવાસ જડવેશ્વર તેમજ વાડલા રોડ જેવા તમામ વિસ્તારોમાં પાંચસો કિલો મીઠાઈ અને પાંચસો કિલો ફણસાડના ફૂડ પેકેટના કીટો વિતરણ કરવામાં આવી હતી જેથી નાના અને ગરીબ લોકો પણ તહેવાર અને ભગવાન કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણીથી વંચિત ન રહે અને ગરીબ પરિવારોમાં પણ ઉત્સવની ઉજવણી થઈ શકે અમારા સ્વખર્ચે આશાપુરા ગ્રુપ ગ્રુપના તજા હેઠળ ચિનમી ચોક વાડલા રોડ સોનલનગર ચુનારવાસ જડેશ્વરનગરમાં અંદાજીત પાંચસો કિલો ફરસાણ તેમજ પાંચસો કિલો મીઠાઈની જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે કોડ નંબર ત્રણના સમગ્ર સ્લમ વિસ્તારમાં અમે વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હા બિલકુલ બીજું દર વર્ષે અમે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તેમજ દવા મેડિકલ સહાય તે માંડી અમે અમારાથી જે કંઈ પણ બનતી મહેનત અમે પરિવારોને કરીશું